નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 8.4 લઈશું, જેનો પહેલો દાખલો છે ગુણાકાર કરો. અહીં આપણે 2ab અને અહીં કૌંસમાં આપેલી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો હોય તો આપણે જે પહેલી સંખ્યાને પહેલી હારે ગુણીએ, ત્યારબાદ નિશાની રાખવાની અને બીજી સંખ્યા સાથે એનો ગુણાકાર કરવાનો. પહેલાં આપણે નિશાની કંઈ બેની વત્તા જ છે તો નિશાનીનો ગુણાકાર નહીં કરીએ. અહીં 2 પચા 10. હવે એ અને બી બે છે તો એ બે વખત આવે છે એટલે એનો વર્ગ, અને અહીં બી બે વખત છે એટલે બીનો વર્ગ. ઓછા એક સાથે ગુણાકાર થાય તો એને સંખ્યા આવે એટલે 2ab આ રીતે થશે. ત્યારબાદ અહીં પણ એ જ રીતે છે, એક પદીનો બે પદી સાથે ગુણાકાર કરવાનો છે તો -3, અહીંયા કાંઈ નથી તો 1, -3 એકુ -3, અને અહીં એક્સનો વર્ગ અને અહીંયા એક્સ એક છે એટલે અહીંયા કાંઈ ઘાત ન હોય તો એક ઘાત તો હોય જ, એટલે 2 ને 1 3, એટલે એક્સની 3 ઘાત અને અહીં વાયની 1 અને આ 2 એટલે વાયની પણ 3 ઘાત ઓછા. હવે અહીં ઓછે ઓછે વત્તા નિશાનીનો ગુણાકાર કરીને પછી સંખ્યાનો ગુણાકાર કરવાનો, 3 દુ 6 અને આ એક્સનો વર્ગ વાય એમનેમ જ, બરાબર. ત્યારબાદ આ સંખ્યા છે દ્વિપદીનો એકપદી સાથે ગુણાકાર, તો આપણે આ રીતે પણ કરી શકીએ. પહેલાં -2 વાયનો ઘન એને 3 એક્સના વર્ગ સાથે ગુણીએ તો 3 દૂના 6, પહેલાં ઓછે વત્તે ઓછા અને 3 દુ 6, આ એક્સનો વર્ગ અને અહીં વાયનો ઘન. ત્યારબાદ આની સાથે તો ઓછે ઓછે વત્તા -2 છે તો 2, નિશાનીનો ગુણાકાર કરી લીધો છે તો 2, વાયની ઉપર એક ઘાત, 2 ને 3 ને 1 4, એટલે વાયની 4 ઘાત થશે, બરાબર. ત્યારબાદ ચોથો દાખલો લઈએ.
અહીં 5 એમનો વર્ગ માઇનસ 4 એનનો વર્ગ, એનો આ એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. તો આ માઇનસ છે, આ પ્લસ છે, તો પહેલાં વત્તે ઓછે ઓછા. હવે આ સંખ્યાનો ગુણાકાર 5 દુ 10, અહીંયા એમની બે ઘાત, અહીંયા એમ છે ખાલી, તો 2 ને 1 3, અને આ એન અહીંયા નથી એટલે ખાલી એન એમને મૂકી દઈએ. હવે આ માઇનસની નિશાની અને આ નિશાનીનો ગુણાકાર કરીએ, ઓછે ઓછે વત્તા, અને આ બેનો ગુણાકાર 4 દુ 8, આ એમ એમનેમ, અને અહીં એનનો ઘન થશે 2 અને 1 આ 3, બરાબર? ત્યારબાદ પાંચમો દાખલો છે, એમાં બંને તરફ દ્વિપદી છે, બે તરફ છે, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર. હવે અહીં જુઓ, આ પહેલું પદ, આનું પહેલું પદ બે જુદું જુદું છે, બીજું પદ પણ જુદું જુદું છે, તો આપણે પેલી રીતે જ કરવી પડશે કે પહેલું જે પદ હોય એની બાજુમાં આ આખે આખો કૌંસ મૂકી દઈએ, એટલે 5 એક્સ વત્તા 4 વાય, બરાબર? ત્યારબાદ આ વત્તા 3 વાય, એની બાજુમાં આ 5 એક્સ વત્તા 4 વાય. હવે આનો આપણે ગુણાકાર કરીએ તો 2 પચા 10, જેવી રીતે આ ગુણાકાર કરતા હતા એવી રીતે આ એક પદીનો બે પદી સાથે ગુણાકાર, 2 પચા 10 અને આ એક્સ એક્સ બે વાર એટલે એક્સનો વર્ગ, આ એક અને આ એક બે એમ, વત્તા સંખ્યાનો ગુણાકાર 4 દુના 8, આ એક્સ અને વાય વત્તા 3 પચા 15, આ એક્સ અને વાય વત્તા 3 ચોક 12, વાયનો વર્ગ, વાય બે વખત આવે છે એટલે વાયનો વર્ગ. હવે જો આ બે સજાતીય પદ છે, જો આ એક્સ વાય અને અહીંયા એક્સ વાય, પછી નિશાની સરખી છે તો સરવાળો થશે, તો બાકીનું બધું એમને મૂકી દઈએ.
15 ને 8 23, એટલે 23 એક્સ વાય. આ બેનો સરવાળો કર્યો આપણે, 15નો ને 8નો, એટલે 23 થયા. અને આ પાછલી આ એક્સ વાય છે એ એમને મૂકી દઈએ, વત્તા 12 વાયનો વર્ગ. આ એનો જવાબ મળે. એવી જ રીતે છઠ્ઠો દાખલો છે. હવે છઠ્ઠામાં એવું જ છે, જુઓ, પહેલું પદ જુદું જુદું છે, બીજું પદ પણ જુદું જુદું છે, તો આપણે એ જ રીતે કરવાનું. પહેલું પદ જુદું, બીજું પદ જુદું, બે કૌંસની અંદર સરખા હોય તોય જુદી રીત થાય, પહેલું પદ સરખું હોય તોય જુદી રીત, બંને પદ સરખા હોય તોય જુદી રીત, નિશાનીનો ફેર હોય તોય જુદી રીત. એ બધા નિત્યસમ કહેવાય. હવે અહીં આપણે એક્સની બાજુમાં આખે આખું પદ એટલે ટુ એક્સ વત્તા 5. હવે આ વત્તા 7 મૂકો, વત્તા 7, એની બાજુમાં આખે આખું પદ મૂકી દો, ટુ એક્સ વત્તા 5, બરાબર? હવે આ બેનો ગુણાકાર કરો તો સંખ્યા નથી તો બે એકુ એક્સનો વર્ગ, 5. હવે આ વત્તા પાંચનો ને એક્સનો ગુણાકાર એટલે પાંચ એક્સ વત્તા સાત દુના 14, આ એક્સ એમને એમ. હવે સાત પચા 35, બરાબર? હવે જો આ બે સજાતીય પદ છે તો એનો સરવાળો થશે 14 ને 5 19, એટલે આવી રીતે થશે ટુ એક્સનો વર્ગ વત્તા 19 એક્સ અને વત્તા 35, બરાબર? ત્યારબાદ સાતમો દાખલો લઈએ. એમાં પણ એવું જ છે, જુઓ, એક્સ અહીંયા ટુ એક્સ, અહીંયા ત્રણે, અહીંયા પાંચે. તો પહેલા પદની બાજુમાં આખે આખું પદ માંડી દઈએ, ટુ એક્સ માઇનસ પાંચે માઇનસ ટુ એ માઇનસ થ્રી એ, અહીં થ્રી એ છે તો માઇનસ થ્રી એની બાજુમાં ટુ એક્સ માઇનસ ફાઇવ એ આખે આખું પદ માંડી દેવાનું. આની બાજુમાં આખે આખું પદ અને આની બાજુમાં આખે આખું પદ માંડી દેવાનું. હવે ગુણાકાર કરીએ તો ટુ એક્સનો વર્ગ માઇનસ એક્સનો ને પાંચ એનો ગુણાકાર તો પાંચ એમને એમ અને એક્સ એ. હવે અહીં માઇનસ ત્રણ દુ છ, એક્સ અને એ, અને અહીં ઓછે ઓછે વત્તા 3 પચા 15 એનો વર્ગ, બરાબર? ત્યારબાદ અહીં ટુ એક્સનો વર્ગ એમને એમ. હવે જો આ બે સરખા થયા, પાંચ એક્સ એ અને આ પાછલું બે સરખું હોય ને એટલે સરખા કહેવાય, એ સજાતીય પદ કહેવાય. એક્સ એ એક્સ એ, ચલ ને ચલની ઘાત બે સરખી હોવી જોઈએ. 6 ને 5 11, નિશાની સરખી છે તો સરવાળો કરીએ અને મોટાની નિશાની મૂકીએ. 6 ને 5 11, એક્સ એ વત્તા 15 એનો વર્ગ, બરાબર? દાખલો આઠમો છે, એમાં પણ એવું જ છે. જો આ પહેલું પદ જુદું જુદું છે અને બીજું પદ એ જુદું જુદું છે, તો એ જ રીત કરવાની કે ત્રણ એમનો વર્ગ, આ પેલું એમને એમ રાખી દો અને આ આખે આખું કૌંસ એની બાજુમાં મૂકી દો. હવે કોણ રહ્યું? વત્તા પાંચ. તો વત્તા પાંચની બાજુમાં આ કે મારી બાજુમાંય મૂકો, એટલે એની બાજુમાંય મૂકી દો. ચાલો, ટુ એમ વત્તા ત્રણ, બરાબર? હવે શું કરવાનું કે આ બેનો ગુણાકાર કરો, ત્રણ દુ છ. હવે આ એમનો ગુણાકાર કેમ થાય? આ ઘાત છે ને એનો સરવાળો કરાય, બે અને આની એક ઘાત, એટલે એમની ત્રણ ઘાત થશે. હવે આ વત્તાની નિશાની, ત્રણ તેરી નવ, અહીંયા કોઈ ચલ નથી એટલે આ એમનો વર્ગ એમને એમ, વત્તા પાંચ દુ 10 અને આ એ એમ એમને એમ, પાંચ તેરી 15, બરાબર? આ થઈ ગયું એનું સાદુરૂપ. હવે આનો ગુણાકાર કરીએ, એમાં એવું જ છે. જો પહેલું બેનું જુદું, બીજું જુદું, તો મેથડ એ જ. પહેલાંની બાજુમાં પાડોશી, આ પાડોશી છે એનો, પહેલાંની બાજુમાં પાડોશી અને ઓછા સાત, આ બીજું પદની બાજુમાં બીજો પડોશી પાછો, ત્રણ એક્સ વત્તા 10, એની બાજુમાં પાડોશીને મૂકી દઈએ. હવે ગુણાકાર કરો, સીધો ગુણાકાર કરવા જ માંડવાનું. છ તેરીને 18, એક્સની ઉપર બે, અહીંયા એક, બે ને એક ત્રણ, એટલે એક્સની ઉપર ત્રણ વત્તા 10 છ 60, આ એક્સનો વર્ગ એમને એમ, ઓછા સાત તેરી 21 એક્સ, માઇનસની નિશાની બાર છે તો નિશાની બદલાશે, સાત દાણ 70 થઈ ગયું ને? ત્યારબાદ દસમો છે. જો દસમામાં બંનેના પદ સરખા છે, જો પેલુંય સરખું, બીજુંય સરખું. જો પેલું 3 એક્સ 3 એક્સ, 13 13, પછી નિશાની સરખી. પેલું પદય સરખું, બીજું પદય સરખું ને નિશાની સરખી, તો તમારે પહેલું કામ એ જ કરવાનું. આ બે વખત આવ્યું. આમ તમે હોય તો એક્સ ગુણ્યા એક્સ હોય તો એક્સનો વર્ગ કરો ને, તો તમારે આનો વર્ગ કરી નાખવાનો, બરાબર? ત્યારબાદ શું કરવાનું? આ પહેલા પદનો વર્ગ, આખે આખાનો વર્ગ, એટલે ત્રણનો વર્ગ શું થાય? 9. એક્સનો વર્ગ શું થાય? પછી છેલ્લે વત્તા કરી અને 13નો વર્ગ. 13નો વર્ગ શું થાય? 169. અને અહીંયા બગડા હારે આ બેનો ગુણાકાર. આ પેલું પદ છે ને એ એમને મૂકી દો બગડાની હારે ગુણાકારમાં, અને આ 13નો ગુણાકાર. હવે જુઓ, આ 9 એક્સનો વર્ગ ઓછા ત્રણ દુ છ, 13 છક 78, 78 એક્સ ઓછા હાલો વત્તા 169. યાદ રાખવાનું, અહીંયા ઓછા હોય કે વત્તા, અહીં તો હંમેશા વત્તા જ આવે હો. અહીંયા હંમેશા વત્તા જ કરવાના. અહીંયા ઓછા હોય તો અહીંયા ઓછા અને અહીંયા વત્તા હોય તો અહીં વત્તા આવશે. સમજાણું? બાકી આ છેલ્લું પદનો વર્ગ કરો ને, ત્યાં તો હંમેશા તમારે વત્તા જ મૂકવાના, બરાબર? આ ક્યારે કરવાની આ રીત? બંને પદ બધી રીતે સરખા હોય, પહેલું પદ સરખું, બીજું પદ સરખું અને નિશાની પણ સરખી હોય ને, ત્યારે જ આ રીત કરવાની, બરાબર? હવે દાખલો બીજો છે, ગુણાકાર કરો. આમાં જો પહેલું પદ સરખું છે, બીજું પદ સરખું નથી, ખાલી પહેલું પદ જ સરખું છે, બીજું પદ સરખું નથી, તો તમારે આ નિત્યસમ પ્રમાણે કરવાનું. એનું નિત્યસમ છે, તો તમે જોઈ લો. અહીં એક્સ વત્તા વાય અને એક્સ ઓછા વત્તા બી, આ રીતે હોય ને, તો તમારે શું કરવાનું? પહેલું પદ હોય ને એનો વર્ગ કરી નાખો, પછી આ બેનો સરવાળો કરો વચ્ચે, વાય વત્તા બી એનો સરવાળો કરી નાખો, બરાબર? અને છેલ્લે અહીંયા એક સાથે એનો ગુણાકાર કરવાનો અને છેલ્લે છે ને આ બી છે ને અને વાય છે એ બેનો ગુણાકાર કરી નાખો, વાય ગુણ્યા બી, બરાબર? વાય ગુણ્યા બી એટલે થઈ જાય. તો આમાં પણ તમારે એ જ રીતે કરવાનું. આ પેલું પદ છે એનો વર્ગ કરો, પછી વત્તાને અહીંયા ઓછા છે, અહીં તો વત્તા જ કરી નાખો. હવે કૌંસમાં આ નિશાની સાથે જ મૂકો, વત્તા 8 અને ઓછા 6 અને 12 એમ મૂકી દો, બારણે એમ મૂકી દો. ત્યારબાદ વત્તા, હવે કૌંસમાં જ મૂકો, વત્તા 8 ગુણ્યા ઓછા 6. હવે નિશાની સાથે એનો ગુણાકાર કરજો. હવે જુઓ, આ એમનો વર્ગ એમને એમ. હવે 8માંથી 6 જાય તો 2, કેવા વધશે? મોટાની નિશાની એટલે વત્તા, એટલે વત્તા 2 વધ્યા, એની બાજુમાં એમ મૂકી દો, થઈ ગયું. ત્યારબાદ અહીંયા વત્તા, હવે આ જો 8 છક 48, 8 છક 48, 48 કેવા? એક માઇનસ છે એટલે વત્તે ઓછે ઓછા, એટલે અહીંયા ઓછા મૂકવાના. આ બે નિશાની જુદી જુદી હોય ને તો અહીં માઇનસ મૂકવાનું. 8 છક 48 એટલે અહીં 48, આ એનો જવાબ, બરાબર? ત્યારબાદ બીજામાં પણ એ જ રીતે થશે. પહેલું પદ સરખું છે એટલે 3 એમનો વર્ગ, પછી વત્તા કરીને આને નિશાની સાથે જ મૂકો, 11 ઓછા 13 અને 12 એ કૌંસની બહાર આ આખે આખું પેલું પદ મૂકી દો. ત્યારબાદ વત્તા કરીને આ બેનો નિશાની સાથે ગુણાકાર, એટલે 11 ગુણ્યા માઇનસ 13, બરાબર? એ રીતે કરવાનું. હવે અહીંયા 3 એમનો વર્ગ એટલે આ 3નો વર્ગ થાય ને, કૌંસનો વર્ગ છે એટલે 3 તેરી 9 એમનો વર્ગ. હવે જો 11માંથી 13 નહીં જાય, પણ 13માંથી 11, આ નિશાની પહેલાં નહીં લખી નાખવાની, વત્તા જ પહેલાં બાદબાકી કરવાની. જો મોટાની નિશાની માઇનસ હોય ને તો અહીંયા માઇનસ મૂકી દેવાના. 13માંથી 11 જાય તો 2, એ 2નો ગુણાકાર આ 3 આરે, 2 તેરી 6, 6 એમ વત્તા 13 ગુણ્યા 11, તો 13 13 બે વખત આ રીતે કરી નાખો એટલે 3 4 143. પણ અહીં એક ઓછા છે એટલે વત્તા નહીં આવે, ઓછા 143 આવશે. બરાબર? હવે આમાં જુઓ, પહેલું પદ સરખું છે પણ બીજું પદ જુદું જુદું છે, તો એનો પણ આ જ મેથડ થશે. આપણે જે ઉપલા બે દાખલામાં કરીને એ જ મેથડ આમાં થશે. શું થશે? પહેલા પદનો વર્ગ, આ બરોબર યાદ રાખજો, પહેલું પદનો વર્ગ વત્તા કૌંસમાં આ જે બીજું પદ છે એનો સરવાળો કરો, 7 વત્તા ઓછા 5 થાય, પણ ઓછા છે તો ઓછા 5 જ મૂકીએ આપણે. અને આ 2p પેલું પદ એની બાજુમાં ગુણાકારમાં મૂકી દો. ત્યારબાદ વત્તા બીજા બે પદનો ગુણાકાર, 7 ગુણ્યા નિશાની સાથે જ ગુણાકાર કરવાનો. હવે જુઓ, 2નો વર્ગ 4, પીનો વર્ગ તો પીનો વર્ગ જ થાય. હવે જો 7માંથી 5 જાય તો 2 અને 2 દુના 4, એટલે મોટાની નિશાની વત્તા છે તો વત્તા 4 થશે, 4p. આમાં જુઓ બેની નિશાની જુદી જુદી છે, તો 7 પચા 35, પણ કેવા? માઇનસ 35, તો અહીંયા માઇનસ 35 આવશે. અહીં ભલે ને વત્તા હોય પણ તમારે વત્તે ઓછે ઓછા થાય એટલે ઓછા 35 થશે. બરાબર સમજાય છે ને મિત્રો? હવે ચોથો દાખલો છે, 6x વત્તા 5 અને 6x વત્તા 5. જો બે પદ સરખા, નિશાની સરખી, 6x 6x 5 5 વત્તા વત્તા, બરાબર? તો તમારે આંખો બંધ કરીને પહેલાં એનો વર્ગ કરી નાખો, આખા કૌંસનો જ વર્ગ. બે વખત આવ્યા ને તો આખા કૌંસનો વર્ગ. હવે શું કરવાનું? પહેલું પદનો વર્ગ કરવાનો, 6xનો વર્ગ. પછી અહીંયા વત્તા હોય તો અહીંયા વત્તા મૂકો, અહીંયા જે નિશાની હોય ને એ જ પહેલાં મૂકવાની. હવે બગડા હારે આ બેનો ગુણાકાર કરો, પહેલાં બીજા બે પદનો, એટલે 6x અને 5નો ગુણાકાર કરવાનો. શું કરવાનું? પહેલાંનો વર્ગ વચ્ચે બગડા હારે બેનો ગુણાકાર અને છેલ્લે છેલ્લાનો વર્ગ.
બરાબર? હવે જો ગુણાકાર વર્ગ કરો, 6નો વર્ગ, છએ છએ 36. હવે આ એક્સનો વર્ગ વત્તા 6 દુ 12, બારે પચાસ 60, 60 એક્સ વત્તા પચું પચું 25, બરાબર? ત્યારબાદ પાંચમો દાખલો, 9 એ બી, 9 એ બી, અહીંયા વત્તા, અહીંયા ઓછા, અહીં 5 અને અહીં 5, બિલકુલ સરખા નથી. જુઓ, પહેલું પદ સરખું, બીજું પદ સરખું, પણ નિશાનીનો ફેર છે. તો તમે આ જ મેથડ કરો. 9 એ બીનો વર્ગ સીધે સીધું કરી નાખો. 9 એ બીનો વર્ગ અને અહીંયા ઓછાની જ નિશાની મૂકી અને આ બીજું જે પદ છે ને એનો વર્ગ કરી નાખો, 5નો વર્ગ. હવે 9નો વર્ગ શું થાય? નેવે નેવે 81. એનો વર્ગ અને બીનો વર્ગ, આનો વર્ગ કરો, આનો વર્ગ કરો અને આનો વર્ગ કરો, ત્રણેયનો. ત્યારબાદ પચું પચું 25. એ જ મેથડ આની અંદર છે. સાતમા દાખલામાં જુઓ, પહેલું પદ સરખું, બીજું પદ સરખું, નિશાનીનો જ ફેર ખાલી, એકમાં વત્તા અને એકમાં ઓછા. તો તમારે શું કરવાનું? તો પહેલા પદનો 2mn આખા આખા પદનો વર્ગ કરો, અહીં ઓછાની જ નિશાની મૂકો અને અહીં 7નો બીજું પદ છે એનો વર્ગ કરો. હવે 15નો વર્ગ કેટલો થાય? 225 થાય. 15નો વર્ગ કેટલો થાય? 225 થાય. એમનો વર્ગ એનનો વર્ગ માઇનસ 7નો વર્ગ, આ રીતે. સોરી, અહીંયા સત્યુ સત્યુ 49 કરવાના, 7નો વર્ગ સીધો નથી મૂકવાનો, સત્યુ સત્યુ 49, બરાબર? હવે જુઓ આમાં આઠમામાં પહેલું પદ સરખું, બીજું પદ સરખું નથી. માત્ર ને માત્ર પહેલું પદ સરખું હોય તો પહેલા પદનો વર્ગ કરી નાખો. ત્યારબાદ બીજું પદ છે એનો સરવાળો કરો અને પહેલું પદ એની સાથે ગુણી નાખો. ત્યારબાદ બીજા બે પદનો ગુણાકાર કરી નાખો, 17 ગુણ્યા 1. હવે જુઓ, અહીં આનો વર્ગ કરીએ, આ કૌંસમાં છે એટલે 6નો વર્ગ એ થાય ને, છાએ છાએ 36, એક્સનો વર્ગ વત્તા 17 ને 1 18, હવે 18 છક 108, આ એક્સ એમને વત્તા 17 એકુ 17, બરાબર? ત્યારબાદ અહીં મિત્રો જોડકા આપ્યા છે. અહીં પેલું પદ સરખું છે બધામાં, તો આપણે આ જ મેથડ કરવાની છે. તો પહેલાંની સામે પહેલા પદનો વર્ગ, પછી બીજા પદનો સરવાળો, એટલે 2 ને 1 3, 3 એક્સ પહેલું પદ એની બાજુમાં અને બીજા પદનો ગુણાકાર 2 એકુ 2. હવે આના જેવો જવાબ જો આમાં ક્યાં મળે છે? એક્સનો વર્ગ 3 વત્તા 3 એક્સ વત્તા 2 ડીમાં મળે છે, તો પહેલાંની સામે આવશે ડી, બરાબર? એ જ રીતે અહીં બીજામાં જોઈએ, પહેલા પદનો વર્ગ, બેની નિશાની જુદી જુદી એટલે બાદબાકી અને મોટાની નિશાની, એટલે બેમાંથી એક જાય તો એક, પણ કેવા? માઇનસ એક્સ. બેમાંથી એક જાય તો એક, એટલે એક ન લખીએ તો ચાલે, એટલે મોટાની નિશાની. ત્યારબાદ 2 એકુ 2 અને માઇનસ 2. હવે આવું ક્યાં મળે છે? તો કે સીમાં, એટલે બીજાની સામે આવશે સી, બરાબર? ત્યારબાદ ત્રીજામાં જુઓ, પહેલું પદ સરખું છે એટલે પહેલા પદનો વર્ગ, મોટા બે છે, બેમાંથી એક જાય તો એક, એટલે માઇનસ એક્સ છે, મોટાની નિશાની એટલે પ્લસ એક્સ, અને 2 એકુ 2 એટલે માઇનસ 2. હવે જો પ્લસ 2 વાળો બીમાં આવે છે એટલે ત્રીજામાં આવશે બી જવાબ. અને ચોથામાં તો હવે તમને ખબર પડી જ ગઈ, છતાં પણ આપણે મેથડ કરીએ. પહેલા પદનો વર્ગ, બેની નિશાની સરખી છે તો 2 ને 1 3, એટલે માઇનસ 3 એક્સ અને 2 એકુ 2 એટલે વત્તા 2. હવે આ પહેલામાં છે તો ચોથામાં આવશે એ, બરાબર?
આ બધા દાખલા તમે પહેલી રીત પ્રમાણે પણ કરી શકો છો કે પહેલા પદની સામે બીજો આખો કૌંસ મૂકી દો, બીજા પદની સામે આખો કૌંસ મૂકી અને ગુણાકાર કરો. બધા દાખલા તમે એ રીતે પણ કરી શકો છો, તો પણ તમારા આ બધા જવાબ મળી જશે. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક અને શેર કરજો. તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you મિત્રો.